કાંકરેજ તાલુકા પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોની હાલત કફોડી. કાંકરેજ પંથકમાં વરસાદની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો હતો, જ્યાં 2-3 દિવસથી વરસાદ અવિરત ચાલુ રહ્યા કરે છે. જેમાં વહેલી સવારે ખૂબ વરસાદ પડ્યો હતો, જેના પગલે ખેતરો અને રસ્તા પાણીથી ભરાઈ ગયા હતા. જ્યારે વરસાદે સવારે જોર પકડતા ખેડૂતોમાં ભાગદોડ મચી જવા પામી હતી. આમ અત્યારે કમોસમી વરસાદ આવતા ખેડૂતોના તૈયાર પાક કાપણી કરેલ હોવાથી નષ્ટ થઈ રહ્યા છે. આ સિવાય વધુ વરસાદ વરસતા ખેતરોમાં મગફળીના પાકને પણ વ્યાપક નુકસાન થવા પામ્યું હતું, જેમાં વિસ્તારના રણાવાડા, જાગીર, શિહોરી, કંબોઈ તેમજ કાંકરેજના તમામ ગામોના ખેડૂતોને કપાસ, મગફળી, જુવાર, બાજરી અને કઠોળના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ખેડૂતોની હાલત બેહાલ થઈ ગઈ છે. ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં ચોમાસા અગાઉથી વરસાદ ચાલુ થતાં ઉનાળુ બાજરી અને ઘાસચારો નષ્ટ થઈ રહ્યો હતો. ત્યારબાદ વાવણી કરેલ એરંડા, બટાકા અને રાયડાના વાવેતરને પણ નુકસાન થયું છે. તો સરકાર દ્વારા તાલુકાના તમામ ગામોના ગ્રામસેવક દ્વારા સર્વે કરાવી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.
મલકેશભાઈ ભેમજીભાઈ નાઈ, ગામ રણાવાડા. સતત 3 દિવસથી પડી રહ્યો વરસાદના કારણે બહુ ખેડૂતોને નુકસાન છે. બબ્બે વાર વાયુ છતાં કોઈ થતું નહીં. ખેડૂત માટે સરકાર કોઈ સહાય આપે એ માંગ. અને સતત વારંવાર અમે લેણમાં ઊભા રહો, ખાતર અમને મળતું નહીં. 3-3 દિવસેથી બહુ નુકસાનમાં છે અમે.